ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જોશો કારણ કે આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને કાલે ગાડીમાં કેટલી બધી એસેસરીઝ કરાવી ખબર છે મેં તમને બતાવી નથી પણ આઈ એમ સોરી હવે અત્યારે બતાવી દઉં જો તો આ નાખ્યું છે આનાથી ટૂંકમાં વરસાદ ના આવે અંદર બરાબર પછી વાલા ડાલા હે એ ક્યાં બોલા ઝાપટિયા બોલતા અને આ હે ને બ્લેક ક્રોમ નાખ્યું છે અહીંયા અને દૂસરા ક્યાં કરવા છે અચ્છા દૂસરા હે એ પાર્કિંગ કેમેરા

આ ગાડીની સર્વિસ બાકી રહી ગઈ હતી કાલે છે ને વારો આવે એમ નતો બરાબર બહુ કાંઈ કરી મેં શોરૂમે તમને ખબર છે બધીને પટોકમાં મારા પપ્પાને પછી કે ભાઈ રેવા દે ને ભાઈ આ બધા લોકો આવ્યા છે એ બધા લાઈનમાં ઊભા છે તો એને કંઈક પ્રોબ્લેમ હે એને કંઈક ઉતાવળ હે તો એનું પેલા કરવા દે તો પછી એની સર્વિસ બધી થઈ ગઈ પછી આજે મારો વારો છે તો આજે હું જામનગર જવાનો નથી ખંભાળિયા જવાનો છું તો ચાલો ફટાફટ ખંભાળીયા આવે અને એક મેટર રહે પતાવવાની છે વર્કિંગને છે ને કેદીનો વાવડો છે બરાબર મને કહે છે તું ગામમાં આવે ને આમ કર ને તેમ કરને તો અત્યારે હું જાઉં છું એના ગામમાં

કોઈ યાર કંટ્રોલ નઈ થઈન જો આ સાચી સુ ન હોતા હા ઓય આકા નો કંટ્રોલ તો ઓલા ઇસકો પાવર પાવર નો બોય બોય ભાગતી હે ભાગતી સ્પીડ તો આરામથી પહોંચી જાય કોઈ તો પહોંચો એ બોલ મેં ચાંચી પર ભાગદિયા ઓલા હોની સ્પીડ એ પહોંચે ને એટલે પછી એવરેજ હે ને એવરેજ ઈ હા ઓ કે ભાઈ હવે ઓ રેવા દેજો નક ઘટના ઘટના બીઓ માં